નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. નવસારી બ્રેકિંગ. રાજ્યમાં દિન પ્રતિદિન અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, ત્યારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. જલાલપોર તાલુકાના ઘોડાપીપળા ગામ નજીક અમદાવાદથી મુંબઈ જતા ટ્રેક પર ઠંડા પીણા ભરેલ ટેમ્પાને અકસ્માત નડ્યો. નવસારી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સર્જાયો અકસ્માત. ચોવીસ કલાક ધમધમતા નેશનલ હાઈવે ઉપર ધોળાપીપળા ગામ નજીક સર્જાયો અકસ્માત. અમદાવાદથી મુંબઈ તરફ જતા માર્ગ પર ધોળાપીપળા નજીક સર્જાયો અકસ્માત. મુખ્ય માર્ગ પર ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો મુખ્ય માર્ગ પર પલટી ગયો. ઠંડા પીણા ભરેલ ટેમ્પોને અકસ્માત નડતા નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. અકસ્માતમાં ટેમ્પો ચાલકનો આબાદ બચાવ. ઘટનાની જાણ થતાં સ્થાનિકો તત્કાલ મદદે દોડી આવી સ્થાનિક પોલીસને જાણ કરી. વેસ્મા આઉટ પોસ્ટના પોલીસ જવાનો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Patvi Gujarati News reporter Rashid Bhana.